હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં છીએ. મિત્રો, આપણે આજે રજા રાખી છે તો આપણે જવાના છીએ ગાંધીધામ માર્કેટમાં ફરવા માટે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે ગાંધીધામનો વ્લોગ પણ શૂટ કરીશું અને તમને દેખાડશું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીએ.
તો હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગાંધીધામ. આજે રજા રાખી છે તો રેડી થઈ ગયા છે અને હવે રિક્ષા આવશે એટલે રિક્ષામાં બેસી જઈશું અને આગળનું પણ તમને બતાવીશું.
રેડી થઈ ગયા છે. મિત્રો, તો આપણે આવી ગયા છે ગાંધીધામ ગાર્ડનમાં. તો ગાર્ડનમાં બધા જ મિત્રો, બધા જ લોકો એન્જોય કરી રહ્યા છે. જોઈ શકો છો, એની બાજુ લોકેશન બધું મસ્ત છે. તો જોઈ શકો છો બધા કેવી રીતના બધા બેઠે છે, પોતપોતાનો ફોન ચલા ચલાવે છે અને छोटे बच्चे भी एंजॉय कर रहे हैं। देखो सब, दिखाओ, जूम करके दिखाओ। તો જોઈ શકો છો એનું લોકેશન, મસ્ત બગીચો છે. અમે પણ પહેલી વાર જ આવ્યા છે. પેલી બાજુ જઈને દિખાઓ. તો ફૂલો દિખાતે હે ગાંધીધામ ગાર્ડન. તો એન્જોય, વીડિયો में कंटिन्यू બને રહે મિત્રો.
આ બાજુ હાલો. તો મિત્રો, અમે અહીંયા આવ્યા છીએ ફરવા માટે, ગાંધીધામ બગીચામાં આવ્યા છીએ.
અને
તો આજે છુટ્ટી હતી તો આજે અમે આવી ગયા છીએ મિત્રો. તો આજે ફરવા માટે આવી કેવું લાગે છે? તો એ બાજુ નથી, આ બાજુ ના હતું ને એ બાજુ
તો સારું લાગે છે. એન્જોય કરશે બધું, એન્જોય કરવાનું છે, જોવાનું છે બગીચો, ફૂલ ગાર્ડનની મોજ.
અહીંયા અમે ફરવા માટે આવ્યા છીએ મિત્રો. બધા બેઠા છે અહીંયા અને
આમ પેલી બાજુ જજે
લે અમે બેહવું હોય તારે
નો ના નાની થોડી
એ બેહી જા.
પેલો નાનો નાનો તો બે ના
એના પેલી બાજુ વાળા બે બે એને પેલી બાજુ વાળા પેલા ઉપર વાળા બે
ના છે એવું કઈ આમ હવે મારે જોવાનું જ છે.
લે એટલે પેલી બાજુ આગળ લઈ જાઓ.
જોઈ શકો છો મિત્રો, મસ્ત ટોપ તો કોઈ જ નથી.
હેલા બેહી જા.
પેલા નાના નાના બચ્ચો મૂકે
હાલો તો મિત્રો, આમ આટલું મોટું જોડામાં બેસવા માંડી છે, ઝોલે મેચ છે, ઝૂલામાં ઝૂલવા માંડી ગયા છે મિત્રો.
ઢૂલો છોટી હું મેં ના આજ કામે જવા નથી મળ્યું તો ગાર્ડન ની મોજ કરી. શાંતિ
આજ છુટ્ટી રાખી હતી એટલે આજે ફરવા માટે આવી ગયા છે મિત્રો અમે.
सकून से फिरना है, घूमना है, બસ એન્જોય આજ. તો મિત્રો, જોઈ શકો છો એનું લોકેશન ઝૂલા ઝૂલ રહ્યું,
હાલો તો મિત્રો, આને તો જો વેચવાની મજા આવી ગઈ છે, બહુ મજા આવી ગઈ છે.
મોજ પડી.
ને આ ગાંધીધામનો બગીચો છે મિત્રો, બહુ મસ્ત સારી જગ્યા પર આવે છે.
અને આવું કરવાનું.
હે આ પડી ગયું હે.
કયું એ પડી ગયું છે, બધા સોરે બી ગયા એટલે પડી ગયું
ના,
એ.
કચરા પેટી છે.
તો હવે જઈએ અંદર આ બાજુ
મસ્ત લોકેશન આઈ એટલે આ મસ્ત દરવાજો કેટલો મસ્ત નથી જોઈ શકો છો.
અંદર
નાના નાના રમવાનું બધું.
આવ્યું. આની પર જવું છે તાર?
ના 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 ના.
એના પર મસ્ત લાગે. બધા બેસી ગયા છે, મસ્ત મજા આવતા. હાલો તો મિત્રો, આપણે અહીંયા જગ્યા બહુ મસ્ત છે, ત્યાં બેઠા છીએ. અહીંયા બગીચામાં આવ્યા હતા તો થોડી વાર આ ફરી આવીએ, મન્ના માટે આવ્યા હતા, ફરી લીધું. બહુ લોકેશન પણ બહુ મસ્ત છે. હાલો તો મિત્રો, અમે તો હવે બેસી ગયા છીએ, નાસ્તો બાસ્તો કરવા જઈશું હવે.
હું નાસ્તો કરવાનો તમારે?
તો આજે રજા રાખી હતી તો ફરી આવીએ અને આજે બગીચામાં ફરવી લીધી
હવે જવાનું છે મોલમાં.
એટલે પછી હવે જઈશું અમે ડીમાર્ટમાં જવાના છીએ, મોલમાં જવાના છીએ.
જોઈ શકો છો એનું લોકેશન.
બધાને બહુ બહુ મસ્ત પણ છે. એટલું જ બોલવાનું હતું તમને.
અને પક્ષી
હાલો તો મિત્રો, ગાંધીધામ શહેર તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીધામ શહેર અહીંયા આવી રહ્યા છે મિત્રો, મોટા મોટા ફુગ્ગાવાળા, મોટા મોટા ફુગ્ગાવાળા આવી રહ્યા છે મિત્રો.
બલૂન ક્યાં બોલતે हैं?
ये बड़े बड़े फुग्गे लेके आ रहे हैं भाई,
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર है અને બધું બહુ છે. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો. હાલો તો મિત્રો, અમે પણ હવે રસ્તે રસ્તે ચાલીએ છીએ, રસ્તે રસ્તે ચાલીએ છીએ બજાર ગાંધીધામની. મિત્રો, તમે જોઈ શકો છો, આ ગાડીઓ બધી બહુ આવી રહી છે. હવે અમે જઈશું બેંકે, બેંકે થોડું કામ છે, બેંકનું કામ પટાવી પછી જઈશું મોલ. ચલો આ બાજુ આવી બીજા ગાડી આવે છે, ટ્રાફિક વધારે છે. આગળ ચણા ખાવા, ચણા ઓય ચણા ખાવા આવી જાઓ. આની ગળીની બેંક છે, આની ગળીમાં ને બેંક,
મને નહીં ખબર.
આની ગળીની છે.